શનિવારની રાત્રે ચૂપચાપ હનુમાનજીના મંદિરે મૂક્યાવો આ એક વસ્તુ, તમારી બધી પનોતી જતી રહેશે, ઘરમાં ધનની વર્ષા થશે. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી રામ. મિત્રો, આજે આપણે વાત કરીશું પનોતી વિશે. તો આવો જાણીએ કે પનોતી હોય તો ઘરમાં પૈસા ટકતા નથી, તો પનોતી કેવી રીતે દૂર થાય એ આપણે જાણીશું. ઘણા લોકોને ખબર નથી હોતી પનોતી શું કહેવાય અને પનોતી હોય તો ગરીબી પણ પીછો છોડતી નથી. મિત્રો, શનિવારની રાત્રે હનુમાનજીના મંદિરે કોઈ વસ્તુ મૂકવાની માન્યતા કે ધાર્મિક પરંપરા અથવા લોકમાન્યતા હોઈ શકે છે, પરંતુ તે સંપૂર્ણપણે શ્રદ્ધા પર આધારિત છે. આવા ઉપાય ઘણી વખત લોકો દ્વારા આસ્થાના આધાર પર કરવામાં આવે છે. જો તમે આ વસ્તુને અજમાવવા માંગો છો તો તે તમારી શ્રદ્ધા અને ભક્તિ પર આધાર રાખે છે. જો તમને આના ઉપર પૂરી શ્રદ્ધા હોય તો જ આ પનોતી દૂર થશે. સરસવના તેલનો દીવો. શનિવારની રાત્રે હનુમાનજીના મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેનાથી શારીરિક, માનસિક અને આર્થિક કષ્ટ દૂર થાય છે. ચણાનો પ્રસાદ. ચણા અને ગુડ હનુમાનજીને અર્પણ કરો અને તેને શ્રદ્ધાપૂર્વક ભક્તોમાં વિતરો. આ ઉપાયથી ધનની પ્રાપ્તિ થાય છે અને કાર્યોમાં સફળતા મળે છે. શનિવારના દિવસે કાળા તલ, કાળા ઉરદ અથવા કાળી ચણાની દાળ શનિદેવ અને હનુમાનજીના મંદિરે દાન કરવું. આ હનુમાનજીને અતિ પ્રિય છે. જો તમે આ દાન કરી લેશો તો તમારી પનોતી પીછો છોડી દેશે અને આ પનોતી પછી બીજી વાર ક્યારે પણ તમને આડી આવશે નહીં. આ પાપ નિવારણ અને સુખ સંપત્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો મિત્રો, આ તમે કરી લીધું તો તમારા ઘરમાં ગરીબી ગઈ એમ માનજો અને સુખ સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. વાસ્તુશાસ્ત્રના ધન વૃદ્ધિ માટેના ઉપાય. નંબર એક, નજર દોષ દૂર કરવો. દર શનિવારે ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ અને મરચાં લટકાવો. ઘર અને પરિવારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર બે, કુબેર દોષ. ઘરના ઉત્તર દિશામાં ધનની તિજોરી રાખો. અહીં ચાંદીનો કથલ અથવા કમળ પર માતા લક્ષ્મીનું મૂર્તિ કરો અથવા કમળ પર માતા લક્ષ્મીનું મૂર્તિ મૂકો. મીઠાના ઉપાય. નંબર ત્રણ, મીઠાના ઉપાય.
કાચના બાઉલમાં ખડક મીઠું ઘરના આગળ કાચના બાઉલમાં ખડક મીઠું ઘરના આંગણામાં ખૂણામાં મૂકો. દર પંદર દિવસે તે બદલો. આ નકારાત્મક ઉર્જા દૂર કરે છે. નંબર ચાર, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તોરણ બંધાવો. મોંઘા વનસ્પતિથી બનેલું તાજું તોરણ લટકાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ રહે છે. નંબર પાંચ, વૃક્ષરોપણ. ઘરના દક્ષિણ અને પૂર્વ દિશામાં તુલસીના છોડ રાખો. દર શનિવારે તે પાસે દીવો પ્રગટાવો. આ ઉપાય શ્રદ્ધા અને માન્યતાઓ પર આધારિત છે. તેને કાર્યરત બનવા માટે ભક્તિ અને ધીરજની જરૂર છે. જો તમે આની ધીરજ રાખશો તો તેનું ફળ અચૂક મળશે અને જો તમને આના વિશે અંધશ્રદ્ધા હોય તો આ ઉપાય કરવો નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ.